તમારા દૈનિક સંદેશમાં ફરી સ્વાગત છે. આપણે બધા નિયંત્રણની ભાવના જીવન માટે અનુમાનિત લય ઈચ્છીએ છીએ. અમે યોજનાઓ બનાવીએ છીએ, દિનચર્યાઓ સેટ કરીએ છીએ અને સ્થિરતા માટે પ્રયત્ન કરીએ છીએ, પરંતુ સત્ય એ છે કે બ્રહ્માંડ એક તોફાની વાહક છે અને કેટલીકવાર તે અણધારી નોંધો ફેંકી દે છે, એક તીવ્ર વિસંવાદિતા જે આપણી કાળજીપૂર્વક રચાયેલી ધૂનોને વિક્ષેપિત કરે છે. આ અણધારી ક્ષણો અંધાધૂંધી જેવી લાગે છે: નોકરીનો ઇન્ટરવ્યૂ જે બાજુમાં જાય છે, એક રદ થયેલ સફર, ઘટનાઓનો અચાનક વળાંક જે આપણને માર્ગથી દૂર ફેંકી દે છે. પરંતુ જો આપણે આ વિક્ષેપોને ખોટી નોંધ તરીકે નહીં, પરંતુ સુધારણા માટેની તકો તરીકે જોઈએ તો શું? તેના વિશે વિચારો. લાંબા સમયથી ખોવાયેલા મિત્ર તરફથી તે અણધારી ઈમેલ એક પ્રિય જોડાણને ફરીથી જાગૃત કરી શકે છે. તે રદ કરાયેલ સપ્તાહાંતમાં રજાઓ તમને સ્વયંસ્ફુરિત સાહસ માટે મુક્ત કરી શકે છે જેનું આયોજન કરવાની તમે હિંમત કરી ન હોત. બાંધકામને કારણે તમારે જે ચકરાવો લેવો પડ્યો હતો તે તમને એક છુપાયેલ રત્ન શોધવા તરફ દોરી શકે છે, એક મોહક પુસ્તકોની દુકાન, એક સ્વાદિષ્ટ કાફે, એક પડોશ જે તમે ક્યારેય જાણતા ન હતા. અચાનક, અનપેક્ષિત એ અન્વેષણ કરવા, અનુકૂલન કરવા, બિનાયોજિત સુંદરતા શોધવાનું આમંત્રણ બની જાય છે. જીવન એ સંગીતની કઠોર ચાદર નથી. તે જાઝ ઇમ્પ્રોવાઇઝેશન છે, આયોજિત થીમ્સ અને સ્વયંસ્ફુરિત રિફ્સ વચ્ચે સતત ઇન્ટરપ્લે છે. મહાન સંગીતકારો, જેઓ ખરેખર પ્રેક્ષકોને મોહિત કરે છે, તે જ છે જે બંનેમાં નિપુણતા મેળવી શકે છે. તેઓ બંધારણની ભાવના સાથે તેમની ધૂન વણાટ કરી શકે છે, પરંતુ તેઓ તે અણધારી ક્ષણો માટે પણ ઇમ્પ્રોવાઇઝેશન માટે જગ્યા છોડી દે છે જે સંગીતને સંપૂર્ણ નવા સ્તરે લઈ જાય છે. જ્યારે તમે અન્ય યોજનાઓ બનાવવામાં વ્યસ્ત હોવ ત્યારે તમારી સાથે શું થાય છે તે જીવન છે. એલન સોન્ડર્સ આ અવતરણ અણધાર્યાના સારને સંપૂર્ણ રીતે મેળવે છે. અમે અમારા ઝીણવટપૂર્વક ઘડવામાં આવેલા સમયપત્રકમાં એટલા ફસાઈ જઈએ છીએ કે અમે ઘણી વખત રેખાઓની બહાર જે જાદુ પ્રગટે છે તેને ચૂકી જઈએ છીએ. તમારા જીવનની સૌથી યાદગાર ક્ષણો વિશે વિચારો. શું તેઓ હંમેશા તે જ હતા જેમનું તમે કાળજીપૂર્વક આયોજન કર્યું હતું, અથવા તે સ્વયંસ્ફુરિત સાહસો, અનપેક્ષિત મુલાકાતો, તે ક્ષણો જ્યારે જીવન તમને એક ચકરાવો પર લઈ ગયું જે તમને ખરેખર અદ્ભુત જગ્યાએ લઈ ગયું? અણધાર્યા આનંદની આ ક્ષણો એ આપણા જીવનની કવિતામાં અલિપ્ત પંક્તિઓ છે.
તેઓ અમારી મુસાફરીમાં ઊંડાણ, રચના અને અજાયબીની ભાવના ઉમેરે છે. પરંતુ અનપેક્ષિતને સ્વીકારવું હંમેશા સરળ હોતું નથી. તે જરૂરી છે કે આપણે નિયંત્રણની જરૂરિયાતને છોડી દઈએ, નિખાલસતા અને જિજ્ઞાસાની ભાવના સાથે અનિશ્ચિતતાને સ્વીકારીએ. તેનો અર્થ એ છે કે અમારા કમ્ફર્ટ ઝોનની બહાર પગ મૂકવો, નવા અનુભવોને હા કહીએ અને વિશ્વાસ કરવો કે સૌથી અણધાર્યા વળાંકો પણ આપણને સુંદર જગ્યાએ લઈ જશે. તેથી, આગલી વખતે જ્યારે જીવન તમને કર્વબોલ ફેંકશે, ત્યારે ઊંડો શ્વાસ લો. તેને આંચકા તરીકે ન જુઓ, પરંતુ નવી મેલોડી બનાવવાની તક તરીકે જુઓ. અનપેક્ષિતને સ્વીકારો અને તમારા જીવનને સુંદર આશ્ચર્યની સિમ્ફની બનવા દો. નીચેની ટિપ્પણીઓમાં આનંદની અનપેક્ષિત ક્ષણોની તમારી વાર્તાઓ શેર કરો. શું રદ કરેલ પ્લાન તમને અદ્ભુત અનુભવ તરફ દોરી ગયો? શું કોઈ તક મળવાથી તમારું જીવન બદલાઈ ગયું? અમે તેના વિશે સાંભળવા માંગીએ છીએ. અને જો તમે જીવનની અણધારી સિમ્ફની નેવિગેટ કરવામાં મદદ કરવા માટે પ્રેરણાના વધુ દૈનિક ડોઝ શોધી રહ્યા છો, તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. હવે તમે આશ્ચર્ય પામી શકો છો, આપણે આપણા રોજિંદા જીવનમાં અણધાર્યાને સ્વીકારવાની આ ફિલસૂફીને વ્યવહારિક રીતે કેવી રીતે લાગુ કરી શકીએ. જીવનની ભવ્ય સિમ્ફનીમાં તમને માસ્ટર ઇમ્પ્રુવાઇઝર બનવામાં મદદ કરવા માટે અહીં કેટલીક ટિપ્સ આપી છે. 1. નિખાલસતાની ભાવના કેળવો. સખત નિયંત્રણની જરૂરિયાતને છોડી દો અને નવી શક્યતાઓ માટે ખુલ્લા રહો. જિજ્ઞાસાની ભાવના અને આશ્ચર્ય પામવાની ઈચ્છા સાથે દરરોજ સંપર્ક કરો. 2. સ્વયંસ્ફુરિતતાને સ્વીકારો. અણધારી તકોને હા કહેવાથી ડરશો નહીં, પછી ભલે તે તમારા કમ્ફર્ટ ઝોનની બહાર જણાતી હોય. તમે ક્યારેય જાણતા નથી કે કયા સાહસો રાહ જોઈ શકે છે. 3. રિફ્રેમ વિક્ષેપો. અણધારી ઘટનાઓને આંચકો તરીકે જોવાને બદલે તેમને વિકાસ અને પુનઃનિર્દેશનની તકો તરીકે જુઓ. તમારી જાતને પૂછો, હું આમાંથી શું શીખી શકું? 4. કૃતજ્ઞતા સ્વીકારો. અણધારી ક્ષણો તેમજ આયોજિત ક્ષણો માટે આભારી બનો. તેઓ બધા સમૃદ્ધિમાં ફાળો આપે છે, તમારા જીવનની મેલોડી. 5. તમારા અંતર્જ્ઞાન પર વિશ્વાસ કરો. કેટલીકવાર શ્રેષ્ઠ નિર્ણયો સૌથી તાર્કિક નથી હોતા. તમારી આંતરડાની લાગણીને ટેપ કરવાનું શીખો અને વિશ્વાસ કરો કે તે તમને અણધાર્યા પરંતુ સુંદર સ્થળો તરફ માર્ગદર્શન આપી શકે છે. યાદ રાખો, જીવન આશ્ચર્યોથી ભરેલું છે, આનંદદાયક અને પડકારજનક બંને.
પરંતુ અણધાર્યાને સ્વીકારવાનું શીખીને તમે તમારી મુસાફરીને જીવંત અને સદા વિકસતી સિમ્ફનીમાં પરિવર્તિત કરી શકો છો. તેથી એક ઊંડો શ્વાસ લો, નિયંત્રણની જરૂરિયાતને છોડી દો અને અણધારી નોંધો અને આકર્ષક અભિપ્રાયથી ભરપૂર તમારી પોતાની જીવનની ભવ્ય સિમ્ફની ચલાવવા માટે તૈયાર થાઓ. જીવનની સુંદર અંધાધૂંધીમાં તમને મદદ કરવા માટે અમે આવતીકાલે બીજા દૈનિક સંદેશ સાથે પાછા આવીશું. આ વિડીયોને પસંદ કરવાનું ભૂલશો નહીં. ટિપ્પણીઓમાં તમારી વાર્તાઓ શેર કરો અને વધુ દૈનિક પ્રેરણા માટે સબસ્ક્રાઇબ કરો. કાલે મળીશું.